Varachana Matawadi વિસ્તારમાં વેપારીઓમાં તણાવ ચાલી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી મેટ્રો બાંધકામ પ્રોજેક્ટને કારણે ધંધાકીય માલિકો નોંધપાત્ર નુકસાન સહન કરી રહ્યા છે. ઘણા બધા વેપારીઓ દાવો કરે છે કે તેમને હજુ સુધી વ્યાજબી વળતર મળ્યું નથી.
સુરતના Varachha વિસ્તારમાં આવેલી માતાવાડી પરિસરમાં મેટ્રોને લીધે છેલ્લા ત્રણ વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી ફરતું ન હોય તેવું લાગી રહ્યું છે. માતાવાડી વિસ્તારમાં ઘણા વેપારીને વળતર મળી ગયા પછી અડધાથી વધારે વેપારીઓને વળતર ન આપવાનું કારણ શું? મેટ્રોના અધિકારીઓ દ્વારા એકને ગોળ અને એક ખોળ એમ બેવડી નીતિ કેમ? મેટ્રોના બાંધકામને કારણે ધંધામાં નોંધપાત્ર ઘટાડાનો ઉલ્લેખ કરીને માતાવાડી વિસ્તારના વેપારીઓ તેમની હતાશા વિશે અવાજ ઉઠાવી રહ્યા છે. જ્યારે કેટલાકને વળતર મળ્યું છે, અન્ય ઘણા લોકો દાવો કરે છે કે તેઓ જેને ડબલ નીતિ કહે છે તેના કારણે તેઓ પાછળ રહી ગયા છે.
હું અહીંયા લંબે હનુમાન રોડ પર અ, કપડાનો ધંધો કરું છું અને અહીંયા જેટલા બી વેપારીઓ છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ ધંધો કરે છે. માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે.
અમે ત્રણ વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છીએ. અમે ઘણી વખત અધિકારીઓને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. એવું લાગે છે કે તેઓ અમારી અવગણના કરવામાં આવી રહી છે. વેપારીઓ આક્ષેપ કરે છે કે વળતરની વાત આવે ત્યારે મેટ્રોના અધિકારીઓ બેવડા ધોરણો અપનાવી રહ્યા છે. ઘણાને તેઓ દ્વારા જરૂરી સમર્થન વિના છોડી દીધા છે.